ભૂપેન્દ્ર પટેલ સરકારનો ખેડૂત હિતકારી નિર્ણય. ખેત પેદાશોને આફતો સામે રક્ષણ આપતી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાયમાં કરાયો વધારો. રૂપિયા પંચોતેર હજારની જગ્યાએ હવે મળશે રૂપિયા એક લાખ. સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી સફળતા. રૂપિયા એક કરોડનું ડ્રગ સપ્લાય કરનાર શખ્સને ક્રાઇમ બ્રાન્ચે મુંબઈથી દબોચ્યો. લાલગેટ વિસ્તારમાંથી એસઓજીએ ઝડપ્યું હતું એક કરોડનું એમડી ડ્રગ્સ. મહારાષ્ટ્રના ચૂંટણીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ઝંઝાવાતી પ્રચાર. દહીસરમાં ગુજરાતી ઉદ્યોગકારો સાથે ચાય પે ચર્ચા અભિયાનનો કરાવ્યો પ્રારંભ. મહારાષ્ટ્રમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભાજપ બૂથ કાર્યકરોને એક હૈ તો સેફ હૈને જન જન સુધી પહોંચાડવાનો આપ્યો સંદેશ. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ જનતાને આપેલ વચનો પૂર્ણ કરવાનું આપ્યું આશ્વાસન. ઝારખંડના દુમકા અને દેવધરમાં અમિત શાહે જેએમએમ અને કોંગ્રેસ પર લગાવ્યો ઘૂસણખોરોનો સંરક્ષણ આપવાનો આરોપ. પ્રિયંકા ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે પર કરી રહ્યા છે પ્રચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી નાઇજીરિયા, બ્રાઝિલ અને ગુયાનાના પ્રવાસે. પ્રવાસે જતા પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જારી કર્યું પ્રસ્થાન વક્તવ્ય. એક પૃથ્વી, એક પરિવાર, એક ભવિષ્યના દ્રષ્ટિકોણ પર આપશે ભાર. હવામાન વિભાગની આગાહી, ત્રણ દિવસ બાદ રાજ્યમાં વધશે ઠંડી. પવનની દિશા બદલાતા અનુભવાશે શિયાળો. ગાંધીનગરમાં નોંધાયું સૌથી ઓછું તાપમાન ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ. મહિલા હોકી એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે ભારતનો ચીન સાથે થશે મુકાબલો. સતત ચોથા વિજયના પ્રયાસમાં મેદાન પર ઉતરશે ટીમ ઇન્ડિયા.